Palanpur Ambaji highway પર ધનપુરા પાસે the burning કારમાં મોટો ઘટસ્ફોટ થતા ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી છે. એક કરોડ છવ્વીસ લાખ કરોડનો વીમો પાસ કરાવવા પોતાના મોતનું તરકટ રચવાના કેસમાં કબ્રસ્તાનમાંથી મૃતદેહ સળગાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. જો કે પોલીસ તપાસમાં કબ્રસ્તાનમાંથી લાવેલો મૃતદેહ નહીં પણ હોટલ માલિકે પોતાના ત્યાં કામ કરતા અમીરગઢના શ્રમિકને જ જીવતો સળગાવ્યો હોવાનું બહાર આવતા ચોંકી ઉઠેલી પોલીસે મુખ્ય સૂત્રધાર એવા હોટલ માલિકને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. બનાસકાંઠામાં દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમાર નામના વ્યક્તિએ પોતાના જ મોતનું ષડયંત્ર રચ્યું હતું, જેમાં તેણે કારમાં એક મૃતક વ્યક્તિના મૃતદેહને મૂકી કાર બાળી નાખી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃતદેહ કબ્રસ્તાનનો મૃતદેહ ન હોવાનું બહાર આવતા પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં હોટલ માલિક ઢેલાણા ગામના દલપતસિંહ પરમાર અને તેના સાગરીતોએ હોટલ પર મજૂરી કરતા અમીરગઢના શ્રમિકને જીવતો સળગાવ્યો હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. આ કેસની તપાસમાં સામે આવ્યું હતું કે વીમો પકવવા માટે ઢેલાણાના સ્મશાનમાંથી રમેશ સોલંકી નામના વ્યક્તિનું કંકાલ બહાર કાઢવામાં આવ્યું હતું, પરંતુ પોસ્ટમોર્ટમમાં લાશ સળગાવી હોવાની ખબર પડી જશે તે શંકાએ આરોપી અમીરગઢના વ્યક્તિનું અપહરણ કરી તેને કારમાં બેસાડી સળગાવી દીધો હોવાનું સામે આવ્યું છે. જેમાં ઢેલાણાના ભગવાનસિંહ રાજપૂતે પોતાના વીમાના ક્લેમ માટે તરકટ રચ્યું હતું, જેમાં પોતાની હોટલમાં કામ કરતા અમીરગઢના વિરમપુરના રેવાજી મોહનજી ગામેતી નામના શ્રમિકની હત્યા કરી તેના મૃતદેહને સળગાવી દેવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે.